C M પદેથી બે દિવસ પછી રાજીનામું આપીશ કેજરીવાલ. દિલ્હીમાં કથિત દારૂ કૌભાંડના કેસમાં જામીન પર છૂટ્યાના બીજા જ દિવસે સવારે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે રાજીનામું આપવાનો દાવો કરીને રાજકીય ભૂકંપ સર્જ્યો છે. કેજરીવાલે રવિવારે કાર્યકરોને સંબોધન કરતા કહ્યું કે મેં દેશનું બંધારણ બચાવવા માટે અત્યાર સુધી મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું ન હતું, હવે બે દિવસમાં રાજીનામું આપી દઈશ. એટલું જ નહીં, હું ત્યાં સુધી સીએમની ખુરશી પર નહીં બેસું જ્યાં સુધી જનતા તેનો ચુકાદો સંભળાવી ન દે. આ જનતા જ મને ફરી મુખ્યમંત્રી બનાવશે. અને આ સાથે તેમણે દિલ્હીમાં વહેલી તકે વિધાનસભા ચૂંટણી યોજવાની પણ માંગ કરી છે. આ પહેલા દિલ્હીમાં શીલા દીક્ષિતને હટાવી આપે અને પહેલી વખત સરકાર બનાવી હતી ત્યારે કેજરીવાલે માત્ર સડતાલીસ દિવસમાં સીએમ પદેથી રાજીનામું આપી દીધું હતું. એટલે કેજરીવાલ એકે સડતાલીસના નામે ઓળખાતા હતા. જ્યારે હવે અડતાલીસ કલાક પછી રાજીનામું આપવાની જાહેરાત કરતા કેજરીવાલ સોશિયલ મીડિયામાં એકે અડતાલીસના નામે ચર્ચાઈ રહ્યા છે.